અરે બોસને હું તંબુરો ખબર પડવાની છે? હે, આ હું શું કહું છું, આ વખતેના કાગળિયામાં થોડુંક ચીટિંગ કરી નાખજો. આ ત્રણ ચાર કાગળિયા મેં બહાર કાઢ્યા જ ને, એ બધાની અંદર તું છે ને બિલ ખોટા બનાવી નાખજે. અરે સમજવાની કોશિશ તું કરને, કોઈ કાંઈ નહીં પકડી લે આપણને, સમજો તું. અરે ધંધો આમ જ વધે ગાંડા, મહિનાના ખર્ચા તું વિચાર કરને. આ ઘરમાં એક તો એટલા રૂપિયા દેવાના હોય, ઉપરથી બાકી છે તો ફરવા જવાનું, આ તે. આ મારા મોજશોખ તો પૂરા જ નથી થતા, ઘરવાળીના મોજશોખ પૂરા કરી રહ્યો છું ને ત્યાં પૈસા પૂરા થઈ જાય છે. એટલે મેં આ વખતે વિચાર્યું છે કે જેને આ બે ત્રણ પાર્ટીનું ખોટું કરી નાખવું છે. હા સારું, ચાલ હું તને ફોન કરું. હા.
તે ફોનમાં હું તાણી તાણીથી રાયડું નાખતો હતો
કોની હામું?
મને કે જલ્દી હાલો મારે કામ છે.
આ તો એટલે જ જલ્દી આવ્યો ને મોટા તું. હે, આ ખાસ અગત્યની વાત કરવી હતી ને એટલા માટે મોટા મેં તને બોલાવ્યો હતો.
એટલે કઈ વાત છે? કાંઈ નવું ધંધો?
તેમાં હરખાઈ હું ગયો, નવો ધંધો આવે તો હું તને આપીશ મોટા. હે, આ હું મારું આમાં પૂરું નથી થતું, એમાં હું તારી હાટું ક્યાં ગોતવા જાઉં? છે ને એક આ મગરમચ્છ હોય ને એના મોઢામાં હાથ નાખીને કાઢ્યા કરવાનો, ફાવે?
જે કામ હોય કે ને
હા તો બસ સાંભળ, હવે મેન મુદ્દાની વાત કરું. આ મારા ભાભીને સમજાવી દેજે, આ છે ને ખોટું ટક ટક ન કરે.
હું છું.
કેમ હું થયું એટલે? આ જ્યારે જુઓ ત્યારે અમે ફરવા જઈએ તો હેતલને કેમ સંભળાવ્યા કરે છે, આ વાતે વાતે રોક્યા ટોક્યા કરે છે કે આવા કપડાં નહીં પહેરવાના, આ નહીં કરવાનું, તે નહીં કરવાનું. એટલે
હા તો એ એની વાત કઈ ખોટી નથી, એ હાચી જ છે. હવે આ ઘડીકે ને ઘડીકે ફરવા જવાની તમારે શું જરૂર છે?
અરે હું કમાઉં છું એની માટે થઈને. આ કંપનીની અંદર હું છે ને ખોટું કરીને રૂપિયા લાવું છું ને, મારામાં આવડત છે એટલે. હે, બાકી આમ જુઓ તમે જ્યાં કામ કરો ત્યાંથી બે પૈસા કમાવા કેમ વધારે એ તમને આવડત નથી. શીખો, કમાવ અને ફરવા જાઓ. ભાભીને લઈ જશો ને તો એ બોલતા બંધ થઈ જાય એમ, સમજ્યા?
એટલે તમારે નકરા દેખાડા જ કરવા છે એમને?
દેખાડાની વાત નથી મોટા,
ઓલીનો જીવ બળે છે, જીવ.
તો જીવને બાળવાનો નહીં, એને શાંત પાડવાનો હોય. અને તમે છે ને ભાભીની વાતને હાયા ન પુરાવતા, બધી વાતમાં હા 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 હા. આ તો ભાભી એક રૂપાળા મળી ગયા એટલે હું એ કેમ જ કરવાનું તમારે? ના, તમને કહી દો મને આજ ખબર પડે એમ.
એવી વાત નથી પણ તે
આ વાત હું ઘરે કરી શકતો હતો પણ મેં ઘરે વાત ન કરી, એનું કારણ હતું કે ઘરે વાત કરત ને તમે ઊંચા અવાજે પાછા બોલવા માંડો, અને મારો ઊંચો અવાજ પાછો થાય તો બંને ભાઈઓ બાય જાય એવું ખબર પડી જાય, અને ભાભી પાસે આમાં વચમાં ડબકું પૂરે, અને ભાભી કાંઈ બોલે તો મારે ભૂલમાં માથું ફોડ નાખવું. આપણે બે ભાઈ વાત અહીંયા પતાવી નાખીએ, સમજ્યા તમે? હવે સાંભળી લો મારી વાત. તમે ભાભીને સમજાવી દેજો કે નાનકાને અને હેતલને એક શબ્દ પણ ન કહે, બસ.
લે લે,
આ હાટું જ બોલાવ્યા હતા, બીજું કાંઈ કામ નથી.
આ તારી ભાષા નથી, આ તાર ઘરવાળીની ભાષા છે. હું તો એના વખાણ કરતો હતો આ તાર ભાભી સામે કે હેતલ બહુ બહુ સારા છે, પણ અત્યારે એની ભાષા તું બોલ.
હા તો બોલું છું, હાથ વાર બોલું છું. હા, તમે મારા ભાભીની બોલી બોલતા હોય તો મારે તે મારી પત્નીની વાત માનવી પડે, કે એમ કરવું પડે, બહાર જવું પડે જવું જ પડે, એમાં નો હાલે.
તને હું કાંઈ ખોટું નથી કહેતો, આને તો સારું કેવી તોય આમ વટે સડી જાય.
વટની વાત નથી. આમ જો બહાર જવા હે એટલે જવા હે, તો એમાં કોઈનું નહીં હાલે, એક ટકોય નહીં હાલે, એમાં જવું જ પડે, એમાં જવું જ પડે.
પણ આમ ઘડીકે ને ઘડીકે થોડું જવાય ને. એક આપણે ઓ એક મિનિટ
ઘડી કે ઘડી કે હું આવ્યા ને આવીને ઘરે આવીએ ને એટલે પાછું જવું હોય ને તોય જવાનું, એ મારી મરજી.
મારી વાત સાંભળ તું. આપણે છે ને જોઈન્ટ ફેમિલીમાં રહેવી છે, એટલે જો એમાં છે ને આ બધું ન હાલે.
ભાઈ જોઈન્ટ નોખાઈ થઈ જાય, હે શેડા નીકળી જાય મોટા, ખબર નહીં પડે. આ તો હે ને હરવાર છીએ એટલે બધું હાલે છે. આ તું તારો પગાર આપશો, હું મારો પગાર તારો જેટલો છે એટલો આપું છું, એટલે એ બધું ભેગું થઈને ઘર આમ છે ને હાલ્યા કરે છે.
ઘર તો હાલે જો ન કરાઈ દે.
હા ભાઈ હવા વહી જાય મોટા. આ મારી ભાભી લોહી પી જાય ને તારું થોડું ઘણું લોહી છે ને એ સુસાઈ જાય. એક તો સો ખકડી મોકડી હાવ થઈ જાય, હાવ ઠેકાણા જેવો વાત કરે.
ઠેકાણા જેવો વાળો તારી બળતરામાં ને બળતરામાં જ આમ થાય છે.
મારી બળતરા નથી, રૂપિયા નથી વધારે કમાઈ શકતા એ બળતરા છે ભાઈ, સમજી લે. શરીર સારું ક્યારે થાય માણાનું? કે કોકની બળતરા ન કરો, ઈર્ષા ન કરો, કોકનું તમને દેખાતું હોય સારું ન જોઈ શકો. આ બધા આપણે છે ને કોકને છૂટછાટ આપીએ, બહાર હરવા ફરવા જવા દઈએ, જેને જેમ કરવું એમ કરવા દઈએ, હે તો આ બધું ન થાય. ઉલટાનું છે ને ભગવાન આપણું શરીર આમને ન ખાઈએ ને તો સારું કરે.
અમે એવું કાંઈ નથી કરતા, પણ આપણે ભેગા રહેવી છે ને તમે દરરોજ આમ
ભાઈ મારી ભાભીને મોઢું એમ થઈ ગયું છે હવે, વળ ખાય ખાય, હે
વળ નહીં, તમે બળતરા કરાવો છો.
હું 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 કરી કરીને હું થઈ જાય, એકથી દાઢી આમ વહી જાય ડોહી. વાત કરો છે ભાઈ, તમે સમજો મારી વાત. હું છે ને મગજમારી કરવા નથી બોલાવ્યા, ખાલી તમને કહેવા જ બોલાવ્યા છે કે તમારે બે શબ્દ ભાભીને કહેવા જોઈએ. અને હું આ તમને પ્રેમથી કહું છું મોટા ભાઈ.
તે હું પ્રેમથી જ અહીંયા આવ્યો હતો, પણ હવે તું પ્રેમથી વાત નહીં કરી.
લે વળ તો ભરી ભરીને આમ ખબર નહીં ભાઈને જ આપ્યો છે, કમાય ઓછું ને વળ જાજો.
મીરા, મીરા, મેં તને એ ઘરમાં એટલા માટે પરણાવી કે તું ખુશ રહે, તારા બધા અરમાનો પૂરા થાય, તું હર્યા ભર્યા ઘરમાં તું વધારે સારી રીતે રહી શકે. પણ તું તો જ્યારે પણ અહીંયા આવે ને બસ ઉદાસ જ ઉદાસ હોય. હવે આ વખતે શું થયું?
મમ્મી, ઉદાસ નથી, ગુસ્સામાં છું અને એ પણ બહુ વધારે પડતી.
ફાયદો છે આ સ્વભાવ હવે તું રાખીશ તો એમાં તને કાંઈ ફાયદો થવાનો છે?
જો સો વાતની એક વાત કરું ને તો મને બિલકુલ ગમતું નથી કે મારી દેરાણી અને મારો દેર મજા કરે, જીવન જીવે, ખુશ રહે અને હું ઘરના ઢસેડા કર્યા કરું.
હા, દરેક છોકરી જ્યારે પરણીને સાસરે જાય ને આ જ બધા અરમાનો લઈને જાય કે એનો વર સારું કમાતો હોય, અઠવાડિયામાં એકવાર એને ફરવા લઈ જતો હોય, શનિ રવિમાં ખાસ કરીને ફરવા લઈ જાય, નવું પિક્ચર આવે તો એ જોવા લઈ જાય, બધા સપના હોય. પણ એની સામે એટલું આવક પણ જોઈએ ને બેટા.
બા, સમજવાની કોશિશ કરો. અશોક ઓછું કમાય છે એટલે મારી કોઈ ઈચ્છાઓ પૂરી થતી નથી. ન ક્યારેય ફરવા જવાનું, ન સારા કપડાં પહેરવાના, ન સારો મોબાઈલ રાખવાનો. આ ખબર છે, મેડમ એપલનો મોબાઈલ લઈને ફરે છે અને હું બિચારી ડબલું લઈને ફરું છું મોબાઈલનું.
અચ્છા, આ દેખાદેખી, આ બળતરા કરવાથી તને જે જોઈએ છે મળી જવાનું છે? નહીં ને? તો પછી અશોક જેટલું કમાય છે એટલામાં ખુશ રહે ને. કોઈક દિવસ તો સારો દિવસ આવશે ને કે એની કમાણી વધશે, તને હરવા ફરવા લઈ જશે, તારા બધા અરમાનો અને શોખ પૂરા કરશે. અને ફોન એપલનો હોય કે કોઈ બીજી કંપનીનો હોય, મેસેજ પણ એ જ દેખાય. કોઈના ફોન આવતા હોય કે કરવાના હોય તો પણ એ જ ચાપ દબાવવાની હોય, તો પછી આટલું બધું એનો અભરખો કેમ? અને એપલનો ફોન તો હાવ ખરાબ. શું કામ ખબર છે? બટકું ભરેલું હોય, એઠું હોય, એવો ફોન કોણ લે?
શું બોલો છો તમે આ? હે ભગવાન, એક તો મારી અડધી વાતો તો આ સમજે નહીં. આ બધાને સમજાવી સમજાવીને મરી ગઈ છું. મને એ આઈડિયા આપો કે મારે કરવાનું છે શું?
હમ.
એ લોકો ખુશ રહીને એ મને ગમતું નથી.
સાચી વાત છે તારી. તું ખુશ નહીં રહી શકે આ વાતાવરણ જોઈને. પણ એક વાત કહું, કંઈક એવું કર, પણ જે કરે ને એ આ સ્વભાવથી નહીં કરતી, સમજ શક્તિથી કરજે. કંઈક એવું કરવા માંડ કે બે વચ્ચે ધીમે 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 ઝઘડો ચાલુ થાય, ઝઘડો ચાલુ થાય અને એ ઝઘડો વધતા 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 એવી પરાકાષ્ઠાએ પહોંચે કે એકબીજાથી જુદા થવાનું વિચારે.
જુદા થઈને ફાયદો શું? હેતલ કામ કરવા તો ઘરે નહીં આવે ને પછી મારે એની પાસે કામ કરાવવું છે.
હવે આ બધી વસ્તુ તો કેવી રીતે બને? હું તો એમ કહું છું કે કંઈક એવું કર કે એ હેતલને કાઢી મૂકે.
મને એ વાતનો ફાયદો શું બા?
કહું તને, એ જતી રહી તો પછી આદિ ફરવા કોને લઈ જશે?
જો,
કોઈને નહીં. હોટલમાં ખાવા કોને લઈ જશે? કોઈને નહીં. એપલના અને મોટા મોટા જે કપડાં લત્તા, ફોન, બીજી વસ્તુઓ કોને લઈ આપશે? કોઈને નહીં. પછી એ જે કમાશે એ એને ઘરમાં જ આપવું પડશે, ને ઘરમાં જ આપવું પડે તો અશોક તને તો લઈ જશે ને ફરવા? તમારા બેનું જીવન તો થોડુંક સારું થશે કે નહીં થાય?
કોને ખબર, પણ વાત તો વિચારવા જેવી છે તમારી. અત્યાર સુધી મેં તો આવું ક્યારેય વિચાર્યું જ નહોતું, પણ સાચી વાત છે. હેતલ અને આદિત્યભાઈ જો અલગ થઈ જાય તો આદિત્યભાઈને આ જમાના પ્રમાણે બીજી છોકરી તો મળવાની નથી. પછી એ પૈસા કમાઈને કોને આપશે? મને. હેતલ આ ઘરમાંથી જતી રહેશે એટલે મને કોઈની બળતરા નહીં થાય. Very good.
અને હજી એક વાત, હેતલ જતી રહેશે એટલે આદિ જે પણ કંઈ કમાય છે એ ઘરમાં આપશે, એટલે અશોકે પોતાનો ભાગ આપવાનો ઓછો થઈ જશે, કારણ કે એ થોડુંક ઓછું કમાય છે, એટલે એના પૈસા એની પાસે રહેશે. તો ધીમે ધીમે તારા શોખ, અરમાન અને જરૂરિયાત બધું પૂરું કરી શકશે. પણ હા, આ એક દિવસમાં નહીં થાય, પણ એક દિવસ જરૂર થશે.
સાચી વાત છે તમારી. સારું કર્યું કે આઈડિયા આપ્યો. એમ તો હું આગ લગાવીને આવી જ છું. મારા સાસુમાને બહુ ચડામણી કરી છે આજે મેં. એ પ્રમાણે મને લાગે છે કે કંઈક તો થશે જ. અને જો કંઈ નહીં થયું હોય તો પછી હું તો બેઠી જ છું ને.
હા, તારા સાસુને તું જે પણ કંઈ કહીને આવી છે ને, કદાચ એ નહીં થાય, પણ તું હવે જે ડુંભાણીઓ મૂકીશ ને એનો ભડકો લાગતા વાર નહીં લાગે. હમ ચાલ, તું આવી છે ને તો આપણે સાથે નાસ્તો કરીએ.
હેતલ,
યસ.
હેતલ,
હા, શું છુપાવો છો તમે?
તારા માટે.
આવડું મોટું બોક્સ પાછળ છુપાવતા છુપાવતા આવ્યા તો દેખાય જ જાય ને.
એ વાત પણ સાચી તારી. હા, છુપાવતા મને આવડ્યું નહીં.
હા, અરે વાહ!
વાહ, ધીમે બોલ, આટલું જોરથી બોલીશ તો આખું ગામ સાંભળશે.
હા, સાચું છે આ?
ના ના, સાવ ખોટું છે, રેવા દે. આ બાજુવાળા ભાભીને દઈ આવું.
કેટલું ના, અરે આમ જુઓ તો ખરા યાર તમે, આ કેટલો મસ્ત સેટ છે.
ગાંડી, તારી માટે તો લાવ્યો છું.
Seriously?
Yes.
Wow, thank you so much. હા, આ કેટલાનો આવ્યો? હા, જોવામાં તો બહુ મોંઘો લાગે છે.
તું એની શું કામ ચિંતા કરે છે? તારા માટે જ તો કમાવું છું ગાંડી. હા, તને કઈ વસ્તુ નહીં લઈ આપું તો કોને લઈ આપીશ? સમજે તું? સાંભળ, સાંજે પાર્ટીમાં જવાનું છે. આ તું છે ને આ નેકલેસ પહેરીને જ આવજે. આ બધા જોતા રહી જવા જોઈએ કે વાહ, શું આને ગોલ્ડનો નેકલેસ પહેર્યો છે ખરેખર.
સાચી વાત છે તમારી. આજે તો પાર્ટીમાં છે ને હું આ જ નેકલેસ પહેરીશ.
હા, બરાબર છે, ડન છે,
હા, અને તમે બ્રેસલેટ લાવ્યા હતા ને, એ પણ હું પહેરી લઈશ. મારી તો એન્ટ્રી પડવાની છે પાર્ટીમાં, હાથમાં આઈફોન.
પહેરી લેજે. અરે
વાહ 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 વાહ.
તું તો છે જ બાકી જબરદસ્ત લાગીશ. હા, બધા લોકો તને જોવા જોઈએ કે ના ના, આ લોકો પાસે બહુ બધા રૂપિયા થઈ ગયા લાગે છે.
સાચી વાત, આમ આમ રીચ દેખાવાનું છે.
હા, તો દેખાવું જોઈએ ને. આપણે કમાઈએ છે એના માટે, મને કે આપણે નહીં વાપરીએ તો કોણ વાપરશે? હે,
પણ તમે એ તો કહો કે આ આમ કેટલાનો આવ્યો છે?
શું
હા, તમે કહી તો દીધું કે આપણે પૈસાવાળા છીએ, આપણે આવી ગણતરી ના કરવી જોઈએ, બટ ઓ માયા, 5 લાખ!
શું સમજી ગઈ? અરે વાહ, હોશિયાર. હા,
આટલો બધો મોંઘો લઈ આવ્યા પણ.
અરે તારા માટે કઈ મોંઘું નથી, કરોડોપતિ છો તું ગાંડી. વિચાર કર, તારી કિંમત સામે આ 5 લાખ શું કહેવાય? હે, કઈ ના કહેવાય. તો પછી તું છે ને અમૂલ્ય છો અને તારું કોઈ મૂલ્ય નથી, તો પછી આ બધી તો વસ્તુઓની શું મૂલ્ય કહેવાય?
વાહ.
સમજ. હા, આપણે છે ને, તારે બીજું કંઈ લેવું છે? નથી ગમતો? બીજો બદલાવો છે
ના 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 ના, બહુ મસ્ત છે, મને તો બહુ જ ગમ્યો આ સેટ.
તો બસ ત્યારે મજા કરને પહેરીને. હે,
સાચી વાત છે તમારી. આપણે પાર્ટીમાં કેટલા વાગે જવાનું છે?
સાંજે 6-7 વાગે.
7 વાગે. તો મારે પાછું ભાભીને કહેવું પડશે ને કે આપણી રસોઈ ના બનાવે, અને પાછી એમની સાથે માથાકૂટ થશે મારે.
અરે કઈ માથાકૂટ નહીં થાય. માથાકૂટ શેની કરે? હે,
હા જ તે, કે તમે બહાર જાઓ છો, તમે હરો છો ફરો છો, ઓછું કરો, આમ તેમ ફલાણું, કેટલી માથાકૂટ કરે છે. અરે જો એને ખબર પડશે ને કે તમે મારા માટે 5 લાખનો નેકલેસ લાવ્યા છો, એ પણ ઓનલી ફોર પાર્ટીમાં પહેરવા માટે, તો તો ભાભીમાં તો આગ લાગી ગઈ.
અરે જે લાગવું તે લાગે, આપણે આપણી રીતે જ રહેવાનું છે. હા, આપણે છે ને આ કોઈ કહે એટલે બંધ થઈ જવાનું બિલકુલ નહીં. જેમ જીવતા હોય તેમ જીવવું પડે કે નહીં? કાલ સવારે કોઈ કહેશે શ્વાસ લેવાનું બંધ કરી દે હેતલ, બંધ કરી દઈશ?
ના, એ તો ઇમ્પોર્ટન્ટ છે ને.
તો પછી એનાથી તો આપણે ચાલીએ છીએ. તો પછી આ બધી આપણી જરૂરિયાતવાળી વસ્તુઓ છે, આનાથી તો આપણને મજા આવે છે. તું ખુશ, હું ખુશ, આપણે બંને ખુશ, તો બાકી બધા ભલે ને તમ તારે જે કરવું એ કરે.
સાચી વાત છે, પણ હા ઘરમાં ડખા થાય છે ને એ મને નથી ગમતું.
ગમતું તો મને પણ નથી, પણ એ લોકોને ઈર્ષા થાય છે અને છે ને ઝઘડવાનું નામ આપે છે. ઝઘડો કરીને આપણને લોકોને સુધારવાની કોશિશ કહે છે, પણ આપણે સુધરેલા સુધરે ક્યારે માણસ? બગડેલા હોય તો સુધરવાની આપણે જરૂર શું છે?
આપણે તો બગડેલા છીએ જ નહીં, તો સુધરવાની શું જરૂર છે?
તો પછી આ તારા પિયરીમાં બધા મજામાં ને?
બધા મજામાં છે, પણ મારે તમારું એક કામ હતું.
ઓ વાંધો નહીં. કામ હજી?
હા.
નહીં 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 નહીં,
આ શું નહીં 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 કરો છો? વાત તો સાંભળો પહેલા મારી.
હવે પૈસા નથી મારી પાસે. તું પાછું જો એમ કહીશ ને કે આ કરતા બીજો નેકલેસ લઈ આવો તો કેમનો લેવા જઈશ?
ના, આ નેકલેસ તો બહુ સારો છે. મારા મમ્મીને પૈસા આપવાના છે.
કેટલા?
20,000.
20,000?
હા.
20 રૂપિયા જેવું કહેવાય. 20,000માં શું મોટી વાત છે? હે, આ શાળાના ખાતામાં નાખી દઈશ. હા, ઠીક છે.
સારું, જીપે કરી દો ને, એટલે એમને ફોન કરી દેજો કે તમારામાં પૈસા આવી ગયા છે.
અરે હમણાં જ કરી દઉં ને ગાંડી, તું જ કહી દેજે કે મમ્મી આ તમારા ખાતામાં નહીં પણ ભાઈના ખાતામાં પૈસા આવ્યા છે, બરાબર છે?
હા, પૈસા. હમ
હા,
20,000 જ કરજો હો. વધારે કરવા હોય તો કંઈ વાંધો નહીં, પણ આ તો કહું છું ખાલી.
લે, બસ થઈ ગયા.
હા, thank you. હા, નેકલેસ માટે પણ thank you અને પૈસા જીપે કરવા માટે પણ thank you.
અરે ગોંડી, તારી માટે નહીં કરું તો કોની માટે કરી? હે, તું રાજી તો હું રાજી.
સારું, કંઈ નહીં. હવે મારે છે ને સાંજ માટે રેડી થવાનું છે. હા, તમે પણ કંઈક રેડી થાવ હવે જઈને.
રેડી જ છે તું તો, મારે રેડી થવાની જરૂર છે.
હા,
બાકી તું તો હંમેશા ટકાટક જ હોય છે. હા,
હું મારા ફ્રેન્ડ્સને ફોટા મોકલી આપું.
અરે મોકલી દે, મોકલી દે.
આજે છીપકલી ઘરમાં બેઠી છે, લાગે છે ક્યાંય નહીં જાય આજે. સારું, નહીં તો ક્યાંક જઈને જીવ બાળે.
ભાભી, ભાભી ક્યાં ગઈ હતી? અરે તમે અહીંયા બેઠા છો? ભાભી, ભાભી, સામું કેમ નથી જોતા?
શું છે?
આમ જુઓ, કપડા
કોના છે?
મારા છે, હું ન્યૂ લઈને આવી છું. અને ઓ હેલો, જરાક વ્યવસ્થિત રીતે જુઓ ને, દેખાડવા લાવી છું તો
આટલા ટૂંકા કપડા, આટલા, છી છી છી, આવા કપડા કોણ પહેરે હેતલ?
અહીંયા સુધી, અહીં સુધી આવે. ભાભી, આ પેન્ટાલૂન્સના કપડાં છે, તમે આવી રીતે ના કરો આની સાથે, અને પ્રેમથી અડવાના.
પેન્ટાલૂન્સ ના હોય તો કપડા તો કપડા જ હોય ને. અને તું મને શું કામ બતાવે છે એ કહીશ? પાછા કપડા લઈ આવી, મમ્મીજીને ખબર પડશે ને તો ઘરની બહાર કાઢી મૂકશે.
હા, હું લઈ આવી નથી. હા, આદિત્યએ છે ને મને ગિફ્ટ કરીને આપ્યા હતા, તો થયું કે આજે પાર્ટીમાં જવાનું છે ને તો આજ પહેરીને જઈશ.
કેવી કેવી બાઈ છે તું, શરમ આવી જોઈએ તને. રોજ ઉઠીને બહાર ભટકવા જાય છે, ક્યારે એમ થયું કે લાવ મારી જેઠાણીને પણ ક્યાંક લઈ જાઉં? બિચારી આખો દિવસ ઘરના કામ કરે છે, મને જો ને તને જો.
સાચું કહું ને ભાભી, તો આજે ઈચ્છા હતી કે તમને પાર્ટીમાં લઈ જાઉં, પણ તમે તો આવા ટૂંકા ટૂંકા કપડાં પહેરો નહીં, અને આ સાડીમાં તો અમારી આબરૂ જાય ને એવું થાય. અને
એક મિનિટ, કોણે કહ્યું કે સાડીમાં આબરૂ જાય? રમાડે છે કોને તું? હું પણ ટીવી જોઉં છું, મોટી મોટી સેલિબ્રિટી બધી સાડીઓ પહેરીને પાર્ટીઓમાં જતી હોય છે. રમાડે છે મને.
રમાડતી નથી ભાભી, સાચું કહું છું. હા જુઓ, આ તમે ટોપ જોયું, જુઓ ભાભી, હા વ્યવસ્થિત જુઓ ને યાર, તમે તો હાથ જ અડાડ્યો ખાલી.
એકવાર જોયા ને મેં, બસ હવે મારે નથી જોવા.
હા, તમને છે ને આ જલન કરાવવામાં મને બહુ મજા આવે. હજી તો 5 લાખનો નેકલેસ લાવ્યા છે આદિ મારા માટે આ પાર્ટીમાં પહેરવા, પણ ઉપર પડ્યું રહ્યું છે, નિરાતે બતાવી દઈશ તમને. હા ને
તારી તો
ભાભી, તમે આવી રીતે મારા કપડાને ઘા ના કરી શકો. આજ સુધી પેલા ક્યારે મેં તમારી સાડીને આવું કર્યું?
બુદ્ધિ વગરની કેવી વ્યક્તિ છે. તને તો છે ને એક તમાચો મારું ને એવો ગુસ્સો આવે છે મને. ચાલ નીકળ અહીંયાથી, વાત જ નથી કરવી મારે.
શું કરવા નીકળું? આ તમારા માટે થઈને મારે નીકળવાનું? તમે જાઓ ને, તમને જલન થાય છે. મને જેટલો હક તમારો છે ને આ ઘરમાં એટલો જ મારો છે.
મારું ઘર છે, હું નહીં જાઉં. હક જતાવવાની વાત કરે છે તું, ક્યારે કામ તો કરતી નથી, તૈયાર માથે આવીને જમીને સૂઈ જાય છે અને હાલતા ને હાલતા બહાર ફરે છે. તારી તો
હવે આ તમારા બધા કપડાં છે ને હું ન ફાડી નાખું તો કહેજો મને, સળગાવી દઉં.
મારા કપડાં ફાડી નાખીશ, તારા કપડાં બધા છે ને સળગાવીને કોલસો કરી નાખીશ.
હા, હાથ તો અડાડો, ખબર પડે મારા કપડાને.
બહાર જવું હોય ને તો જાજે, પણ આજે ઘરના બધા જ કામ કરીને જવાનું છે, નહીં તો હું તને ક્યાંય નહીં જવા દઉં.
કામ તો નહીં થાય, અને એટલું બધું હશે ને તો હું કામવાળી રાખી લઈશ, મારા પૂરતું કામ એ કરી જશે. તમારે બળતરા કરવાની જરૂર નથી. હા, સાચું કહું ને તો આ મમ્મી મને કાંઈ નથી કહેતા કામ કરવા માટે, કે છે ક્યારેક ક્યારેક કે છે, પણ તમારી જેટલું તો નહીં જ.
હા, મમ્મીની વાત કરે છે. અરે તું કોઈની વાત માને છે જ ક્યાં? 100 વાતની એક વાત છે. આજે બહાર જવું હોય ને તો ઘરના તારા બધા જ કામ કરીને જજે.
મારા કામ છે ને મારી કામવાળી કરી નાખશે. આજથી હું અહીંયા કામવાળી રાખવાની છું. અરે તમારે છે ને કોઈ જલસ થવાની જરૂર નથી.
કામવાળી?
હા, કામવાળી.
કેમ કામવાળીના પૈસા તારા બાપા મોકલાવશે?
મારો હસબન્ડ છે ને એ તમારા હસબન્ડ કરતા તો વધારે કમાય છે, તો આપી દેશે, એમાં શું વાત છે?
હેતલ, મને એટલો ગુસ્સો આવે છે ને તારી ઉપર.
હા, એક તો ઘરમાં કામવાળી છે જ તે, અને બીજી લાવી દઈશ.
એક મિનિટ, ક્યાં છે કામવાળી? બતાવ મને, બતાવ.
તમને કહું છું, જોઈ લો, રૂમમાં જાઓ અને અરીસા સામે ઊભા રહ્યો એટલે બતાઈ જશે.
હેતલ, હવે તું તને છે ને
આમ તો જો, આ કેટલા ઝાડા બાજી ગયા છે. હા, ટીવી હોતે. મીરા, આમ હું કરીને ઊભી રહી ગઈ? હું થયું પાછું?
મમ્મી, એટલો ગુસ્સો
મારા પર?
ના આવે હેતલ પર.
લે, હવે પાછું હેતલે હું કાંડ કર્યા કે તને ગુસ્સો આવે છે? અને આ મારી વાત સાંભળ, એ બધી પછી પંચાયત કરજે. હું એમ કહું છું કે આ હેતલી ઘરમાં કામ કરે છે તો આ સાફ સફાઈ કરે છે કે નહીં? આમ ટીવી તો જો, આમ જો.
સાફ સફાઈ અને હેતલ, સિરિયસલી મમ્મીજી, રખડવામાં ઊંચી આવે તો ને. આજે પણ ડ્રેસ લઈને બતાવતી હતી મને કે જો તમારા દેવરજી મારા માટે ડ્રેસ લઈને આવ્યા હતા, પહેર્યો નતો, હવે પહેરીશ.
એટલે એણે નવો ડ્રેસ લીધો?
લઈને મૂક્યો હતો, અત્યારે બતાવ્યો મને. અને પૂછો એ ડ્રેસ કેટલાનો હતો?
કેટલાનો હશે? અને 500 1000 ઉપડાનો.
500 હજારનો?
હા,
એમાં 2-3 મીંડા લગાવી દો હજી.
2-3 મીંડા એટલે કે 50,000નો તો નહીં હોય ને?
તમને શું લાગે છે આ બ્રાન્ડેડ કપડાં પહેરે છે એ પણ જે ડિઝાઇનર લોકો બનાવતા હોય એના?
હા, પણ ધીમે બોલ ને. પણ મને ખબર છે કે આ બધા ભપકા તારે બધું આ હેતલીને કરવા જોઈએ છે. હું શું કરું કે આદિ માનતો નથી. આ તને જલન કરવા માટે તો આ બધા જાણી જોઈને ગાભા નહીં લે છે ને.
એ જ મુદ્દાની વાત છે, જાણી જોઈને કરે છે આ બધું. ખબર નહીં હું તો એની શું દુશ્મન થઈ ગઈ છું. બધું લઈ આવીને મને બતાવે અને હર વખત મને બળતરા કરાવે છે. ક્યારેક હું છે ને ક્યારેક એને મારી દઈશ એક તમાચો.
એ મીરા, આવી રીતના તું મારીશ ને તો કાલ પેપરમાં આવી જશે. બુદ્ધિ વગરનું કામ ન કરતી તો ઘરની આબરૂ વહી જાહે.
તો તમે તો ધીમે બોલો, ગુસ્સામાં હું છું.
પણ તું એવું બોલે છે ને તો તારી વેમાં મારે બોલાઈ જાય છે.
મમ્મીજી, મારો હવે આ દુનિયામાં કોઈ વે રહ્યો જ નથી. બધા વે બંધ થઈ ગયા છે મારા તો. One way.
ખાલી ભાઈ, હું શું કહું છું તમને, મેં વિચાર્યું છે કે જો હવે આવું ને આવું આ ઘરમાં ચાલવાનું હોય ને તો હું જતી રહું
હું ક્યાં?
મારા મમ્મીના ઘરે, બીજે ક્યાં?
પણ મમ્મીના ઘરે જવાની શું જરૂર છે નાની નાની વાતમાં? આ તમે બંને અલગ થઈ જશો ને તું પિયર વહી જશે ને તો આખું ગામ વાતું કરશે. અને તારા મામો, એટલે કે તારા મામાજી, આ મને ફોન કરીને હતર વેણ કહે.
તો હું શું કરું? જ્યારે આ મેડમ ટૂંકા ટૂંકા કપડાં પહેરીને પાર્ટીમાં જાય છે તો મામા કંઈ નથી કહેતા, આટલા મોંઘા મોંઘા ખર્ચા કરે છે, પાર્ટીઓમાં જવાનું, આવા કપડાં પહેરવાના, ત્યારે તો કોઈ કંઈ બોલતું નથી. અને હવે કે વાત મારી આવી એટલે બધા બોલશે.
પણ સોસાયટીમાં વાતું કરશે એનું હું?
મને શું ખબર, મજા આવે એમ કરો.
બધી વાત માંગ, મને શું ખબર, મજા આવે એમ કરો. હું આમ નથી કરતી, હું તેમ નથી, કે મારે કેટલાનું સાંભળવું?
નો સાંભળો ને તો કહી દો બધાને, જેને જે કરવું હોય એ કરે. એટલે હું પણ જાઉં મારા મમ્મીના ઘરે.
મને એમ હતું કે મને એક બહુ એટલી સારી મળી છે કે હું નસીબદાર છું, પણ મને નહોતી ખબર કે આ હેતલના કારણે આ વહુ પણ આટલી બધી બગડશે.
મમ્મીજી, you know what, સારા અને મહાન હોવામાં ફરક હોય છે. હું સારી છું, મહાન નથી.
તો ગુડ એન્ડ ગ્રેટ બંને તું થઈ જા ને.
મમ્મીજી, સિરિયસલી તમારી સાથે વાત કરવી ને એટલે ભેંસને છે ને પકડીને પાણીમાં નાખવા જેવી વાત છે.
એટલે હું ભેંસ છું, મને પાણીમાં નાખવા જેવી વાત છે.
તમે ભેંસને તમારી વાત છે ને એ કંઈ મતલબ વગરની હોય છે.
મેં તને કેટલી વાર કીધું છે કે હું હેતલને સમજાવીશ, આદિત્યને સમજાવીશ, બંનેને સમજાવી સમજાવીને હું ગાંડી થઈ જઈશ, મને એવું લાગે છે.
તો હું શું કરું? તમે
તું તો સમજદાર છો ને, મારી માં કહું છું તને. હવે મારી માં તો બિચારી વહી ગઈ, સ્વર્ગમાં સીધાવી ગઈ, પણ હું તને કહું છું કે તું તો મારી વાત સાંભળ.
મમ્મીજી, ઘણી વાર તો મને એવું થાય છે કે સાસુ તમે છો કે હું છું?
હું
જ્યારે પણ હું મારી તકલીફો લઈને અહીંયા આવું ને તો મને એમ થાય કે મમ્મીજી કોઈ નિવારણ આપશે. મમ્મીજી તો સામા રોદડા રોતા હોય.
કીધું તો ખરા કે હું એને સમજાવી દઈશ, પણ કેટલું મારે કહેવું? હવે મારે એવું તો નથી કહેવાતું ને કે તું અલગ થઈ જાય એમ. હવે દીકરાઓને અલગ કરી દે.
કહી દો ને. વેરી ગુડ આઈડિયા મમ્મીજી, આ બરાબર કરો છો તમે. જો તમે એને એક દિવસ પાસે બેસાડીને ડરાવો, ધમકાવો કે જો તું અમારા ઘરમાં કોઈની વાત નહીં માને ને, સ્પેશિયલી તમારી અને મારી, તો અમે તને આ ઘરમાંથી કાઢી મૂકીશું, ડિવોર્સ કરાવી દઈશું તારા અને આદિત્યના.
બરાબર, આ આખા ઘરમાં સારામાં સારું કમાય છે તો આદિત્ય. અશોક વધારે કમાતો હોત ને તો પણ કહી દે કે તું નોખો થઈ જા, પણ મારે તો સુડી વચ્ચે સોપારી છે. આ મોંઘવારીમાં ખર્ચા કાઢવા, સંયુક્ત કુટુંબમાં રહેવું કેટલું અઘરું છે.
એટલે એનો મતલબ એવો થયો ને કે પૈસા અને સંબંધોનો જૂનો જૂનો સંબંધ છે.
હદ થાય છે. મોટીને નમતું મૂકવું નથી, નાનીને નમતું મૂકવું નથી. આ બેયના વચ્ચે આ ડોસી પીસાણી છે.
સંભળાય છે બધું મને અહીંયા.
હા, સંભળાય છે તો હું ક્યાં ખરાબ કહું છું તારી વાત? આ સારું તો કહું છું.
મીરા, આજે મને એક વાત બહુ ગમી.
શું?
તું દર વખતે આવતી ને તો ખબર નહીં તારા માથા ઉપર કોઈ બોજો, ગુસ્સો કંઈક હતું, અને આજે ખબર નહીં આજે તારા મોઢા પર કંઈક સ્માઇલ દેખાય છે અને તારું મગજ જરા હલકો ફુલકો હોય ને એવું લાગે છે. શું થયું?
કંઈ નહીં મમ્મી, તમે કહ્યું હતું ને એ કામ અડધું કરી નાખ્યું છે. I mean ટુ સે શરૂઆત કરી નાખી છે મેં.
શું વાત કરે છે? ઓહ, શું વાત કરે તું? શું કર્યું?
બસ એ જ, મેડમજીને જવું હતું પાર્ટીમાં પતિદેવ સાથે. મને એ વાતની અગાઉ જ ખબર પડી ગઈ અને મેં એનો ડ્રેસ ફાડી નાખ્યો.
શું? તે એનો ડ્રેસ ફાડી નાખ્યો? ઘરમાં બધા હતા છતાં તે એનો ડ્રેસ ફાડ્યો ને એને ખબર પણ ના પડી?
જરાય નહીં, બુદ્ધિ વગરની તો છે. રૂમમાં ડ્રેસ બેડ ઉપર મૂકીને નાહવા માટે ગઈ હતી, મને ખબર પડી તો હું કાતર લઈને પહોંચી ગઈ.
ઓ, હવે?
હવે એ તો રડ્યા કરશે. આવી તારે રડતી જ હતી, મારો ડ્રેસ કોણે ફાડી નાખ્યો, મારો ડ્રેસ કોણે ફાડી નાખ્યો. પણ મારી પાસે તો પ્રૂફ હતું કે હું તો એ રૂમમાં ગયા જ નથી. હવે રૂમમાં કોણ હતું ખબર છે? આદિભાઈ. બની શકે ને કે pati patni વચ્ચે કંઈ અનબન થયું હોય અને આદિભાઈએ ડ્રેસ ફાડી નાખ્યો હોય. એવું પણ બને કે આદિભાઈને ખર્ચો ન કરવો હોય, બહાર ન લઈ જવી હોય તો પણ ડ્રેસ તો ફાડી શકે.
અરે જો આદિને એમ કરવું જ હોત, એને પાર્ટીમાં ન લઈ જવી હોત તો ડ્રેસ લઈ જ શું કામ આપ્યો હશે?
અત્યારે નથી લીધો, પહેલાં લીધેલો હતો.
અચ્છા, તો એમ વાત છે. મતલબ એ બે વચ્ચે તણખા તો જરવા માંડ્યા, હે ને?
હા, અને જેમાં ડ્રેસમાં કાતર મૂકી છે ને એમ જ એ લોકોના સંબંધમાં કાતર મૂકવાની જરૂર છે. એક આ બાજુ અને એક આ બાજુ. થીગડા માર્યા પણ ભેગું નહીં થાય.
સરસ. પણ હવે થોડુંક એ ધ્યાન રાખજે કે એની રૂમમાં તારે બહુ જવું ન પડે અને તારું કામ થઈ જાય.
હું કંઈ જાદુ કરતો છું નહીં ને કે અહીંયાથી જાદુ કરીશ ને ત્યાં કામ થઈ જશે. રિસ્ક તો લેવું પડશે, અને આમ પણ સક્સેસ થવું હોય ને તો રિસ્ક તો જરૂરી છે.
હા, પણ રિસ્ક એવી રીતે લેવાય કે પકડાઈ ન જવાય, નહીં તો શું થાય, એ બંનેને નોખા કરતાં કરતાં ક્યાંક તારા પોબારા ન ગણાઈ જાય.
નક્કી ન કહેવાય, સમય છે. અને આમ પણ આ મેં તો બહુ બધી જગ્યાએ જાણ્યું છે અને સાંભળ્યું છે કે ખોટું કરો ને તો એક દિવસ સામે જરૂર આવે.
એ તો છે જ, ખોટાને પગ નથી હોતા એટલે એ વધારે ચાલી ન શકે, પકડાઈ જવાય. પણ થોડુંક ચેતીને ચાલે ને તો ધારેલું કામ તો થઈ જ શકે.
જોઈએ, એ તો આપણને ખબર નથી કે ભવિષ્ય શું છે, પણ હા, અત્યારે મને ખબર છે કે પ્રેઝન્ટમાં શું ચાલી રહ્યું છે. હેતલ રડતી હશે, આદિત્યભાઈ મનાવતા હશે અને મમ્મી પપ્પા બિચારા આમથી આમ દોડ્યા કરતા હશે. ખબર તો છે ને કે કોણે શું કર્યું એમ.
સાચી વાત છે.
પણ એ લોકો શોધશે તો જરૂર, હં, કારણ કે જો આમ કતરાઈ ગયું હોય ને તો એમ વિચારે કે ભાઈ ઉંદર આવ્યા હશે ને કાતરી ગયા, પણ તે જે રીતે એને કાપ્યું હશે ને એ ઉંદર જેવું તો નહીં જ લાગતું હોય.
બરાબર છે. હવે એ તો કોને ખબર કે શું થાય, પણ કંઈક ને કંઈક તો થયું છે એ પાક્કું.
એ બધું જવા દે, ડ્રેસ ફડાઈ ગયો, પાર્ટીમાં જવાનું કેન્સલ થાય એ જ અગત્યનું છે કે એ લોકો જઈ ન શકે.
પણ બા, મને એ ન સમજાણું કે આટલી કમથી વાતમાં ફાયદો શું થવાનો છે? મારે રોજ કંઈક ને કંઈક કરવું પડશે ને?
હા, જ્યાં સુધી એ બંને જુદા ન થાય ને ત્યાં સુધી તારે તારા ઘરના કામની સાથે સાથે આવું એક એક દિવાસળી તો મૂકવી જ પડશે, જ્યાંથી ધીમે ધીમે તણખા ઝરે અને એ બે વચ્ચે અનબન બને. અને આ મેં તને તે દિવસે બી કીધેલું, આજે પણ કહું છું, આ બધું એક દિવસમાં નહીં થાય, પણ એક દિવસ જરૂર થશે. હમ.
સાચી વાત છે.
અને હા, એક થોડુંક મીઠું મરચું ભભરાવી આપું. આ તો તે કર્યું, હવે આનું પરિણામ તું જોઈ લેજે, બરાબર?
હમ.
હવે તારે જોવાનું એ છે કે ઘરમાં કયું કામ કરે છે. દાખલા તરીકે તે કંઈક ઝાડુ પોતા કર્યા ને એ રસોઈ કરવા ગયું, એણે દાળ બનાવી, શાક બનાવી, એમાં કાં તો મરચું અને કાં તો મીઠું એવી રીતે નાખવાનું કે આદિ પણ એને ખીજાય અને તારા સાસુ સસરા પણ એને ખીજાય કે આ તું કઈ જાતની રસોઈ કરે, તને પિયરથી કંઈક શીખવાડ્યું નથી, ફલાણું ઢીમકું. અને એ બે વચ્ચે જે ઝઘડા થશે અને આદિ ગુસ્સો કરીને બહાર જશે ખાવા માટે, એ તારા માટે સૌથી સફળ દિવસ હશે.